ગઢવાડા પંથકમાં સતલાસણા તાલુકાના ગામેગામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોનો ઝંઝાવાતી પ્રવાસ જોવા મળી રહ્યો છે. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત સતલાસણા તાલુકા ભાજપ પ્રમુખ વિરેન્દ્ર ચૌહાણની ટીમ દ્વારા લોકો સાથે ડોર ટુ ડોર મુલાકાત કરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના સમયના સક્રિય સભ્ય પૂર્વ પ્રમુખ વકીલ જયંતિભાઈ પટેલ સહિત નવાવાસના નરસિંહભાઈ ચૌધરી, કારસેવક જગદીશભાઈ પંડ્યા અને પીઢ આગેવાન નર્મદા નિગમના પૂર્વ ડાયરેક્ટર વીવી રાવલ સાહેબ વગેરેની ધારાસભ્ય શ્રી સરદારભાઈ ચૌધરી સહિત બીજેપી પ્રમુખ વિરેન્દ્રસિંહ તમામ લોકો સાથે રહીને મુલાકાત કરી રહ્યા છે, ત્યારે ગાવ ચલો અભિયાન અંતર્ગત સફળ પ્રવાસ કરી રહ્યા છે. સતલાસણા તાલુકાના 40 જેટલા તળાવમાં પાઇપલાઇન લિંક કરી તળાવ ભરવા સરકારમાં રજૂઆત કરી કામ ઝડપથી થાય તેવા પણ પ્રયાસો ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને તેમની ટીમ કરી રહી છે. આ પ્રવાસમાં મ્યુનિસિપલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ વિનુભાઈ ચૌધરી સહિત જિલ્લા ભાજપના ઉપપ્રમુખ મુકેશભાઈ મહેતા, અગ્રણી જયંતિભાઈ પટેલ અને પૃથ્વીસિંહ ઠાકોર વકીલ સહિત આગેવાનો પણ જોડાઈ રહ્યા છે. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિતની ટીમે ધરોઈના પ્રોજેક્ટના કામકાજની પણ વિઝિટ કરી ઇજનેર સુમિત પટેલ સહિતની ટીમ પાસે વિગતો જાણીને જરૂરી સૂચનાઓ આપી હતી. સતલાસણા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કનુભાઈ બારોટ સહિત પૂર્વ પ્રમુખ વકીલ અરવિંદભાઈ વગેરે પણ સમગ્ર ટીમ સાથે મુલાકાત લીધી હતી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.